આજે 18મી એપ્રિલ 2024 ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. પ્રીત પૂરવની રે નાથન મૂકી દેજો, પાસે રાખો તો પાડ ઘણો માનું, નજર કરતા રહેજો રે પ્રીત પૂરવની રે નાથન મૂકી દેજો. મુક્તાનંદ સ્વામીને આપણે સાંભળીએ છીએ. મુક્તાનંદ સ્વામીના આધ્યાત્મિક સ્વરૂપના આપણે દર્શન આ પદ દ્વારા કરી રહ્યા છીએ. મુક્તાનંદ સ્વામીને ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે કેવી પ્રીતિ, કેવો લગાવ અને કેવા ભક્તિભાવ હતા એના આ પદના શબ્દે શબ્દે આપણને દર્શન થાય છે. પાસે રાખો તો પાડ ઘણો માનું. આ શબ્દો ક્યારે નીકળે કે જે પ્રેમ અને ભક્તિના પાયામાં ભારોભાર દાસત્વ ભાવ વણાયેલો હોય, ભારોભાર ભગવાનનો મહિમા સમાયેલો હોય, ભારોભાર ભગવાનને રાજી કરવાની ભાવના રહેલી હોય, ભારોભાર ભગવાન કહે તેમ જ કરવું છે એવી દ્રઢતા રહેલી હોય, એ જ વ્યક્તિ બે હાથ જોડીને ભગવાનને મુખોમુખ કહી શકે કે પાસે રાખો તો પાડ ઘણો માનો. કારણ કે મહારાજની સાથેના સંતો અને હરિભક્તો અને સમુદાયની પરિસ્થિતિને મુક્તાનંદ સ્વામી બહુ સારી રીતે જાણે છે. બાકી મુક્તાનંદ સ્વામીની સાધના, સાધુતા, નિયમ ધર્મની દ્રઢતા, ભગવાનના પ્રત્યેની નિષ્ઠા અને શ્રદ્ધા ઓછા હતા? સામે ચાલીને મહારાજને કહી શક્યા હોત, મહારાજ તમારે મને તમારી સાથે રાખવો જ પડશે, એવા શબ્દ અને એવો ભાવ એક ક્ષણના માટે પણ એમના દિલ દિમાગમાં જાગ્યા નથી.
આ ભક્તિની અને પ્રેમની પરાકાષ્ઠા છે. પાસે રાખો તો પાડ ઘણો માનો. પાડ એટલે આભાર. નજર કરતા રહેજો રે. કદાચ એવી પ્રતિકૂળ સંજોગના કારણે આપ મને આપની સાથે ન રાખી શકો તેમ હો તો મારા ઉપર નજર રાખજો. જે સાધકના ઉપર, સંતના ઉપર, મુમુક્ષુના ઉપર કે કોઈ પણ પ્રાણી કે પદાર્થના ઉપર સંત અને ભગવંતની નજર પડી જાય તો એ પદાર્થ હોય, જળ જેવું પદાર્થ હોય, એ પણ નિર્ગુણ બની જાય છે, દિવ્ય ભાવને પામી જાય છે. ગુણાતીતાનંદ સ્વામી જુનાગઢની અંદર બગીચાની અંદરથી પસાર થતા હતા અને બરાબર એ આંબાની ઉપરની ડાળી ઉપર બેઠેલો મોર, જે આપણા ભારતનું રાષ્ટ્રીય પક્ષી છે, એ ગહેક્યો. ગુણાતીતાનંદ સ્વામી એના સામું નજર કરી અને જોયું. કદાચ એવું પણ હશે, આપણે જાણતા નથી, પણ એ મોરના હૃદયમાં, દિલ દિમાગની અંદર, રોમ રોમમાં એવી ભાવના જાગી હશે કે જૂનાગઢના જોગી ગુણાતીતાનંદ સ્વામી જેવા પરમ પવિત્ર સંત આ બગીચામાં પદારવિંદ કરી રહ્યા છે ત્યારે હું એમનું સ્વાગત કરું. એ તો મોર જાણે અને અનાદિ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી જાણે. થોડી પળોના માટે ગુણાતીતાનંદ સ્વામીએ એના ઉપર નજર કરી જોયું. એ મોરનો ગહેકો ગુણાતીતાનંદ સ્વામીએ પોતાના કાન દ્વારા સાંભળ્યો અને ચાલતા ચાલતા ત્યાંથી આગળ વધ્યા. અને થોડા દિવસ પછી એક પારધી શિકાર કરવા માટે ત્યાં આવ્યો અને મોરને મારવા માટે પોતાની પાસે બંદૂક હતી, ભડાકો કર્યો, બીજો કર્યો, ત્રીજો કર્યો, છતાં પણ નિશાન ચૂકાઈ જવાય. બગીચાનો માળી દોડતો દોડતો આવ્યો અને કહ્યું કે તમે તો હજી 3 ભડાકા કર્યા છે ને, પણ તમે 17 ભડાકા કરશો તો પણ મોર તમારાથી નહીં મરે, કારણ કે જૂનાગઢના જોગી અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીની આ મોરના ઉપર નજર પડી ગઈ છે. આ નજરની કિંમત છે, વેલ્યુ છે, નજરની મહિમા છે.
કજા કો મિટા દેતી હે દુઆ રોશન જમીરો કી. આપણા મૃત્યુને પણ મારી નાખે એવી શક્તિ, સામર્થ્ય, ઐશ્વર્ય, પ્રતાપ સંત અને ભગવંતની નજરમાં છે. સામેથી સંત અને ભગવંત આપણને મળે કે ન મળે, પરંતુ એમની નજરમાં આપણે આવી ગયા, આપણો બેડો પાર. શ્રીજી મહારાજ વિચરણ કરતા કરતા ભાલ પ્રદેશમાં સોઢી ગામમાં પધાર્યા અને ગામની ભાગોળમાં મહારાજ સવારના પોરમાં સુરાખાચાને કે દરબાર, સવાર થયું, અમારે દાંતણ કરવા છે. ભાલ પ્રદેશમાં ન થાય આવડ, ન થાય બાવળ, મને બરાબર ખ્યાલ છે. અમારું મોસાળ ભીમનાથની બાજુમાં શાહપુર ગામ. વેકેશનમાં જ્યારે અમે મામાને ત્યાં જતા ત્યારે આ બ્રશનો, ટૂથપેસ્ટનો જમાનો તો હતો ને, એટલા માટે બાવળ તો ન મળે, પણ પીલુડીના ઝાડ ઘણા બધા હોય, એની ડાળીમાંથી એક દાંતણ કાપીને એ પીલુડીનું દાંતણ કરતા. મહારાજને કહ્યું સુરાખાચાર્ય, મહારાજ તમે ક્યાં ઊભા છો, કઈ ધરતી ઉપર ઊભા છો, તમને ખ્યાલ તો છે ને? આ ભાલ પ્રદેશ, અહીંયા ન થાય બાવળ, ન થાય આવળ, કંઈ ન થાય, અહીંયા દાંતણ ન મળે. સુરાખાચાને કહ્યું મહારાજે કે બાપુ તમે તપાસ તો કરો. અને સુરાખાચા નાના એવા ખોબા જેવડા ગામમાં ગલીએ ગલીએ ફરવા લાગ્યા અને એ ઘરના આંગણામાં લીલો છમ બાવળિયો ઊભેલો જોયો, દરવાજાને ટકોર માર્યો. અંદરથી એક બાઈએ, મુસલમાન બાઈ હતી, એને દરવાજો ખોલ્યો. બોલો તો કે અમારા ભગવાન આવ્યા છે, એમને અત્યારે દાંતણ કરવું છે અને અહીંયા બીજે તો ક્યાંય દાંતણ ન મળે. તમારા આટલો મોટો બાવળનો વૃક્ષ જેવો છોડ છે, એમાંથી એક દાંતણની સોટી કાપવા દેશો? અમારા ભગવાનને દાંતણ કરવા છે. આંખમાંથી આંસુ ચાલવા લાગ્યા. આ બીબડી બાઈ આનંદ વિભોર બની ગઈ. એણે કહ્યું, બાપુ હું તમને દાંતણ કાપવા નહીં દઉં, હું મારી જાતે હાથે કાપી કાંટા કાઢી અને તમારા ભગવાનને દાંતણ આપવા માટે આવું. કેમ કે આ બાવળીઓ જ્યારે મેં વાવ્યો ત્યારે એવો એક શુભ સંકલ્પ કરેલો કે આનું દાંતણ મારે ખુદાને કરાવવું, અને ખુદા સામેથી મારી સેવા અંગીકાર કરવા માટે પધાર્યા છે. દાંતણ લઈને બીબડીબાઈ મહારાજની પાસે આવી.
અને નમાઝ કરતી હોય એ અદાથી દાંતણ અર્પણ કરીને મહારાજને દાંતણ સમર્પણ કર્યું. ત્યારે મહારાજે એના શરીર ઉપરના કાળા કપડાં જોઈને અંતર્યામી હતા, જાણતા હતા કે આ મુસલમાન બાઈ છે. મહારાજે કહ્યું, જાઓ, તમારું મુક્તાનંદ સ્વામી જેવું કલ્યાણ. ક્યાં મુક્તાનંદ સ્વામીની સાધના, સાધુતા, નિયમ ધર્મની દ્રઢતા અને ક્યાં એક દાંતણની સેવા. ત્યારે બાઈએ કહ્યું, મહારાજ, મને કલ્યાણમાં કે મોક્ષમાં કંઈ ખબર ન પડે, ખુદા નજર રાખ્યો, તમે મારા ઉપર નજર રાખજો. કેટલું અદ્ભુત માગ્યું. જબ ખુદા નજર દેતા હૈ તબ સબ સુરત ખુદા કી હો જાતી હૈ. જ્યારે ભગવાન નજર આપે ત્યારે જ્યાં જુઓ ત્યાં રામજી, દુસરો ન ભાસે રે, ભગવાનમય વૃત્તિ બની જાય. આ નજરની યાચના મુક્તાનંદ સ્વામી કરી રહ્યા છે. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન કાલે. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.